હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું સવારમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આજના તમને કેરીના બજાર ભાવ બતાવવાનો છું, બરાબર? જેવી કેરી ભાવ હોય છે તો આપણે લાઈવ હરાજી જોવા જવાના છીએ. તેની પહેલાં ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ તમને ખાસ રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે, ઓનિયનના કન્ટેન્ટ મળે છે, કેરીના ભાવ મળે છે, બરોબર? તો સબસ્ક્રાઈબ અત્યારે જ કરી રાખજો, બરોબર? તમને આગળ આવા ભાવ મળે રાખશે. ચાલો આપણે હરાજી જોવા જઈ રહીએ.
લઈ જાઓ, લઈ જાઓ.
આ રોપવાની કેરી છે, મૂળ અઢી અઢી ત્રણ ત્રણ વર્ષના ઝાડવા છે. આવી ગઈ, હવે નહીં આવે. નહીં, મહુવા
છે ભાઈ,
મહુવા
હાલો હાલો,
મારા છે, મારા
સાડી અઢારસો,
પીછે લઈ જાઓ, પીછે લઈ જાઓ.
બધા થઈ ગયા છે ને ભાઈ.
સાડી અઢારસો,
નાથી વિડીયો નહીં હવે આ બાજુ ઉતારો. ઓલા કાજીભાઈ ને બોલો, આમ છે કાજીભાઈ બહુ વીડિયો ઉતારે.
સાડી અઢારસો ભાઈ, સાડી અઢારસો,
એ જમાદાર, ખાલી માલ જુઓ.
સાડી અઢારસો,
Thank you.
ઓ નસીબવાન, ખાલી
દેવાનો છે
સાડી અઢારસો ભાઈ.
માલ જુઓ, લેવાનો વેચવાનો લઈ આવો.
હું લાય કઈ રીતે લાય?
લાવ ક્યાં ભાવે કઈને થઈ જાય બે હજાર સિત્તેર તો
બે મિનિટ,
તમે અમારી લોન કાપી નાખો ભલામણા.
મને દોઢ.
બે મિનિટ, બે મિનિટ સમજ. લાઈવ હરાજી ન હોય.
એમ કે અહીંયા અઢારસો ને સત્તરસો માં તો કેરી જ નથી.
ઓછા ભાવ મૂકે, ઓછા ભાવ નહીં છે.
ભાવ હજાર, બે
ભાવ.
હા, બીજો જમાનો.
હજાર, બે હજાર પચાસ, બે હજાર પચાસ, બે હજાર પચાસ,
આંખ લેવાની બોલી, આ હાથ ને હાથ ઓલા યાર.
આ કેરી
હા, એમ
બે હજાર પચાસ,
પાકે ને એટલે અમે એની માનાના આમ.
બોલું
બે હજાર પચાસ, બે હજાર પચાસ, બે હજાર પચાસ. ને ઓનલાઈન ચાલુ હોય, મહેરબાની કરીને કોઈને ભૂંડા બોલવા નહીં.
લે,
તમ તારા મારા ભૂંડા મૂકી દેવાના તમારે ઓનલાઈન હો.
ભાઈ
મારા ભૂંડા ઓનલાઈન મૂકી દેવાના તમારે, તમને
આને તો કઈ શેની અંદર રહી કે બારે કઈ ફેર પડે એમ નથી.
બે હજાર પચાસ, બે હજાર પચાસ આપી દો ભાઈ,
ઘરે કઈ કોઈ છે નહીં, પબ્લિક
ઓલા પોલીસ વાળા કાઢી મૂકે કે આને હું હાટો.
બે હજાર પચાસ એક વાર.
ગાંડાઓને હું અહીંયા ભાઈ લે એમ.
ને જો ભાઈ લાગભાગ કરશો તો હું ભાઈ ખરાબ બોલું તો મને કહેતા નહીં.
લઈ જાઓ, લઈ જાઓ. એ નદીમભાઈ, એક કેરેટ
પછી હું ઘા કાઢ લઉં ને પછી ખાવાનું નહીં કરતા. હા હા બસ, તમ તારે લઈ જાઓ છેતરીને મને મફત.
એક કેરેટ નહીં આપું.
ઇનામ ચાલુ છો.
બે હજાર પચાસ કાકા ઇનામ હું
ઓલું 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 ચાલુ છે. સિસ્ટમ સિસ્ટમ ચાલુ છે.
જમાદાર.
સિસ્ટમ ચાલુ થઈ.
બે હજાર પચાસ ભાઈ, બે હજાર પચાસ આપી દઉં ભાઈ.
દવા બોલવાના.
ભાઈ હાય, હા તંત્ર હાય, સિત્તેર, એસી, નેવું, નેવું, એકવીસો, એકવીસો રૂપિયા ભાઈ, એકવીસો.
એકવીસો હોનાની વીંટી છે. એકવીસો રૂપિયા. એકવીસો દસ. એકવીસો દસ.
આપણે હું પૈસા બોલવું એ બોલવાના. એકવીસો ને એકવીસ.
એકવીસો એકવીસ. એકવીસો એકવીસ. એકવીસો એકવીસ.
ભાગ લાગ નહીં કરવાના.
એકવીસો એકવીસ. ને પછી હું બોલું તો દુઃખ નહીં લગાડતા.
હા, એ વાત
એકવીસો એકવીસ. એકવીસો એકવીસ.
ભરેલું જ છે બોસ, એ બધું.
મેકો મેકો યુટ્યુબમાં મેકો.
એકવીસો એકવીસ. એકવીસો એકવીસ. આપી દઉં ભાઈ.
મહુવાની પરખિયા કેસર.
એકવીસો એકવીસ એક વાર. એકત્રીસ. એકત્રીસ. એકત્રીસ.
એકાવન.
એકાવન.
પુષ્પા ઝુકેગા નહીં.
એકાવન.
હા, છાટેગા થઈ ગયો.
એકાવન. એકાવન.
તમે કેટલા કેરેટ લેવો?
એકાવન.
પેલા મારા ભાઈ બંને પૂછો. ત્રણ પાકા,
એકાવન.
એકાઈ નહીં.
અડધોય નહીં.
એકાવન.
હા ભાઈ, ના પડે એ સિસ્ટમ નહીં.
એકાવન.
અરે હું વેસાતે નફો લઈને દઉં તો એ થોડા ના પડે કે એમાં પછી કઈ ખરાબ બોલવાનું ન આવે.
એકાવન.
એને નફો દેતા આવડતો નથી,
એકાવન.
મને આપણે મારા ભાઈ બંને મને હાલો તો બા
વાંધો છે એ નહીં. હે, હું બોલીને લઈ લેતા આવડે કે
એકસઠ. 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 એકસઠ.
જોજે કેરળ તોડી નાખતો નહીં.
એકવીસો ને મારા એકોતેર.
એકસઠ.
હવે તમારી નથી.
એકોતેર.
બોલો હવે
એકોતેર. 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 એકોતેર.
બોલે કોઈ
એકોતેર. એકોતેર.
આગળ ભરેલું છે, એમાં કઈ તમારે દગો નહીં આવે.
ઝુકે એની માં ચોદાવાના અહીંયા કેટલા તૂટ છે
એકોતેર.
હું નહીં.
લેવી છે? નહીં, ના પાડે ભાઈ.
એક્યાસી. એક્યાસી. એક્યાસી ભાઈ.
પુષ્પા ઝુકેગા નહીં.
એક્યાસી ધર્મેશભાઈ. ઝૂકી ગયા,
હા, મેં ઝુકી જાઓ ભાઈ.
પગે લાગી લ્યો.
આ પગે લાગી લીધું.
કોને લાગી લઉં? તમે કયો
તું પાછો સડાઈ મને ભાઈ.
આમે જેના હોય એને જ પગે લાગવાનું હોય.
હા તમા આ બધું કેરીનો કેરેટ કરતો ઊંચી કેરી સામે ઉપર એક મિનિટ ઉપર જોવા દે બરોબર.
હાલો.
મુરાદ એક નંબર જ છે ત્યાં.
હા, માટે તો આવું કરવાનું છે.
ના ભાઈ, આમ કરવાનું એવું
એટલે એ આ દુકાનને ટાઢક હું કામ કરાવો?
આવી મસ્તી કરવાની, આવી મસ્તી કરવાની.
ઠોળો માર્યો આમ,
એના વિશ્વાસ જ હોય, એના ભરોસો જ હોય મારી માથે.
તમારે દુકાન
એનો મારી મસ્તી કરે,
તમા કેમ છે?
ઠોળો માર્યો, એમ મેં કીધું ઠોળો માર્યો
હે તમા
એ મારી મસ્તી જ ન કરે.
ના, ઠોળો માર્યો એમ કહો.
તમા કેમ છે?
કપાતું છે એ જ કપાહે, કોઈ પણ ની અરે વારો તારો નહીં થાય. એક્યાસી.
એકાણું
એકાણું.
આપો, દઈ ગયો દઈ ગયો.
એકાણું. એકાણું.
પુષ્પા ઝુકેગા નહીં, પુષ્પા ઝુકેગા નહીં,
ઝૂકી ગયો, ઝૂકી ગયો તું ભાઈ.
એકાણું. એકાણું.
પુષ્પા ઝુકેગા નહીં.
એકવીસો એકાણું.
એટલે બાપુ ચડાય મને પાણી હું માં શોધ.
એટલે ભાઈ, માં ચોકરની ક્યાં કરો? હું તો કેરી નામ પકડું છું. મેં ક્યાં કીધું એને કે તમે સડો?
એકાણું ભાઈ.
વાહ.
ઓહો એ,
એકાણું.
વાહ વાહ, પુષ્પા ઝુકેગા નહીં.
ઓહો એ,
એકાણું. એકવીસો એકાણું.
વાહ,
એકવીસો એકાણું.
ઓહો,
આ
એકવીસો એકાણું આપી દઉં જાય.
ત્રણ વાર.
હે એકવીસો એકાણું ને મુરાદ કાકા. હાલો ભાઈ, જે લઈ જાય ની મારે તું ઉડાવ
એકવીસો એકાણું માં ગઈ ભાઈ.
કાંઈ કાંઈ એક કેટ છે સેકન્ડ કરજે બેટા. આ એક કેટ માં પાંચસો, છસો, સાતસો, સાતસો રૂપિયા, સાડી સાતસો, સાડી સાતસો આપી દઉં ભાઈ. સાડી સાતસો, સાડી સાતસો રૂપિયા દે ભાઈ. હે સાડી સાતસો ને મુસ્તકન કર બેટા. આ કોનું છે ભાઈ એક કેરેટ? તો તમે મોઢામાંથી બોલો બગદાણા છે એમ. ભાઈ રવજીભાઈ છે બગદાણા, એક હજાર રૂપિયા. પંદરસો, પંદરસો આપી દઉં ભાઈ. પંદરસો, પંદરસો રૂપિયા ભાઈ. પંદરસો આપી દઉં ભાઈ. પંદરસો, પંદરસો, પંદરસો આપી દઉં ભાઈ. એક જ કેરેટ બગદાણા છે. પંદરસો પચાસ, સોળસો, સોળસો રૂપિયા, સોળસો બોલશે એ લઈ જાઓ, બાકી કોઈ નહીં લે. સોળસો આપી દઉં, સોળસો રૂપિયા, સોળસો પચાસ, સત્તરસો, સત્તરસો, સાડી સત્તરસો, સાડી સત્તરસો આપી દઉં ભાઈ. સાડી સત્તરસો, સાડી સત્તરસો, સાડી સત્તરસો માં કઈ મામા કેવું નહીં પડે. સાડી સત્તરસો, અઢારસો મામા કરો. અગિયાર કેડમાં બગદાણા રવજીભાઈ, અગિયાર કેડ બગદાણા રવજીભાઈ એક હજાર, અગિયારસો, બારસો, તેરસો, સાડી તેરસો, સાડી તેરસો આપી ભાઈ.
અઢારસો માં ગઈ ભાઈ.
સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો ભાઈ, સાડી તેરસો, સાડી તેરસો રૂપિયા ભાઈ. સાડી તેરસો, સાડી તેરસો આપી દઉં ભાઈ. ચૌદસો, ચૌદસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો આપી દઉં.
સવારે સાડા પાંચ પેલા, પાંચ વાગે આવી જવાનું.
સાડી ચૌદસો, સાડી ચૌદસો રૂપિયા ભાઈ. સાડી ચૌદસો આપી દઉં ભાઈ. કાળુભાઈ સાડી ચૌદસો,
હજાર અહીંયા કરી લેવાની.
ક્યાં?
હજાર આપણે અહીંયા પડે છે.
સાડી ચૌદસો મામા, સાડી ચૌદસો, સાડી ચૌદસો જાય.
ઠીક, હા,
હે આપી દઉં સાડી ચૌદસો રૂપિયા આપી દઉં. સાડી ચૌદસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો રૂપિયા અમીરભાઈ બગદાણા છે રવજીભાઈ. જાય સાડી ચૌદસો. હે આપી દઉં સાડી ચૌદસો રૂપિયા. જય ભાઈ સાડી ચૌદસો રૂપિયા આપી દઉં. હે સાડી ચૌદસો ને એસ એમ કર ભાઈ.
સાડી ચૌદસો માં ગઈ ભાઈ.
આઠ કે ભાઈ પંદરસો રૂપિયા, પંદરસો, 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 પંદરસો. કોના વાળી છે? બાપભાઈ ની છે ભાઈ. પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો બાપભાઈ છે બગદાણા. કાળુભાઈ કઈ ગયા? કાળુભાઈ બાપભાઈ વાળી લેવી ચાલો. પંદરસો, પંદરસો, સાડી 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 પંદરસો આપી દઉં. સાડી પંદરસો રૂપિયા. સોળસો, સોળસો ભાઈ, સોળસો, સોળસો, સોળસો રૂપિયા, સોળસો, સોળસો, સોળસો રૂપિયા ભાઈ, સોળસો રૂપિયા, સોળસો, સોળસો, સોળસો રૂપિયા, સોળસો, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા મામા, સોળસો, સોળસો રૂપિયા, સોળસો.
માહિર, એ માહિર, હવે આપણે શરૂ કરવું છે.
હા બાપભાઈ છે બગદાણા સોળસો. એ છોકરાને મોકલ્યો
ખર્ચો કર્યો છે અમે.
તો સોળસો,
ચેનલ વેનલ બનાવી.
સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો રૂપિયા, સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો આપી દો. સાડી સોળસો ભાઈ મામા, સાડી સોળસો આપી દઉં. સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો રૂપિયા, સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો આપી દઉં. સત્તરસો, સત્તરસો
ભાવ કેમ છે?
તો આ શું સ્કીમ
કાલ કાલે ત્રણસો રૂપિયા બજાર ઓછી હતી, આજે પાંચસો સડી.
સાડી સત્તરસો, સાડી સત્તરસો,
હમ
સાડી સત્તરસો લેવા જેવી વસ્તુ.
ગરમ.
હા
બે માસૂમ
ભાઈ સાડી સત્તરસો. મીરભાઈ, કાળુભાઈ કેમ આટલો બધો બરફ?
બરફ નહીં પડી યાર.
એટલે હું ઈ જ કહું, આટલો બધો બરફ હે ભાઈ?
મોટો ખાંગડો મોટો ખાંગડો મૂકી દેવા લાગે, મોટો ખાંગડો મૂકી દેવા લાગે.
આપણે બરફ જ હોય, આપણે અહીંયા વરિયાળી પીને આવી.
અહીંયા આવે તો ત્યાંથી
હા કાળુભાઈ તો વરિયાળી સરસ કેરી આવી છે તારી, મારું મન અહીંયા આવી જાઓ.
મારું
આ કેરી જુઓ, આઠ કેરેટ સાડી સત્તરસો રૂપિયા બગદાણા છે. સાડી સત્તરસો એ આરબી સાડી સત્તરસો. કેરી હોનું છે. આ મીડિયમ હોય, હલકી હોય તો આપણે સમજીએ એ બધા વ્યવસ્થિત ને વ્યવહારિક ખેડૂતનો માલ છે.
તારું નામે હોનું ને કેરી હોનું.
પાંચ તો ડાળિયા કાઢેલા છે આઠમાં.
હા, આ આઠમાં પાંચ ડાળિયા છે. સાડી સત્તરસો, સાડી સત્તરસો, સાડી સત્તરસો રૂપિયા આપી દઉં ભાઈ. ભાઈ હે પાંચસો, પાંચ નહીં, પાંચસો રૂપિયા, પાંચસો, તેરસો રૂપિયા,
સાડી સત્તરસોમાં ગઈ.
નથી નીકળી કાંઈ અને ઊંધા હતા,
તેરસો, તેરસો,
ઊંધા હતા,
તેરસો રૂપિયા જબર કીધા.
આમ ખુલ્લે, આમ ખુલ્લે, ઊંધા હતા. તમે સીધા
દેજો તમ તારે ઉપાધિ નહીં કરતા. તને કીધું ને મળી લેજો, એટલે ગમે ખેડૂત છે જોઈ દે, ઉપાધિ નહીં કરતા. તેરસો ચાર, સાડી તેરસો ભાઈ, સાડી તેરસો, સાડી તેરસો આપી દઉં. સાબન કાકા લખી દો.
ભાઈ ચૌદસો ની નથી તો તેરસો પંદરસો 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 રૂપિયા પંદરસો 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 રૂપિયા પંદરસો પંદરસો રૂપિયા પંદરસો પંદરસો આપી ભાઈ ભાઈ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા ભાઈ સાડી પંદરસો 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 આ બધું સાડી પંદરસો રૂપિયા સાડી પંદરસો એક વાર સાડી પંદરસો બે વાર સાડી પંદરસો પોણા ત્રણ વાર આ બધું સાડી પંદરસો રૂપિયા હે સાડા પંદરસો સાડા પંદરસો સાડી પંદરસો સાડી પંદરસો સાડી પંદરસો આપી દઉં ભાઈ હે એક બે ને ત્રણ વખત સાડી પંદરસો
સાડી પંદર
સોળસો કરી નાખ ને.
સોળસો સોળસો
બાપુ તો મારે આવી જાય એમ. હે હા યાર
સોળસો સોળસો
Mahuva onion rate, Mahuva onion rate
સોળસો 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 સત્તરસો અઢારસો ઓગણીસો સાડી ઓગણીસો સાડી ઓગણીસો સાડી ઓગણીસો સાડી ઓગણીસો સાડી ઓગણીસો એ આપી દે વ્યવહારમાં.
rate લાઈવ મોબાઈલ તો સબસ્ક્રાઇબ કરી લ્યો.
તમે મારી વાત સમજો, તમારી જે ફરિયાદ હશે ને એ ફરિયાદ અમારા માથા બરાબર. અમારો એક જ ધ્યેય,
મેં રાખી દેવો
કોઈ પણ તમે મને ફરિયાદ કરેલી હશે, તમે મને ફોટા નાખ્યા છે ને એ સમયે તરત ફોરવર્ડ થાય ને આમો મેસેજ બે આખું હરખી જ હોય.
ઓનિયન.
જેમ ગ્રાહકને માલના પૈસા બનાવીને આપું છું એમ પૈસા તમારા બનવા. એકવીસો
મારે કીધા મેં જોયું જાજુ જાજુ છે નહીં ભાઈ.
અમારી લોકો છે ને
હા હાલ ભાઈ મેં કીધું તો બસ વાંધો એ છે.
એકવીસો રૂપિયા ભાઈ
તમે પંદર વી રાખવી ને.
એકવીસો
પછી જો વકલ લેવાય નક્કી કરો, ગમે એ લેવાય ને મોંઘ પડે એ લેવું નહીં.
તમને જે ગમે લેવો એકવીસો તમને મને
લખજો પેલો.
સાડે એકવીસો કરો.
સાડી એકવીસો રૂપિયા સાડી એકવીસો
એ હું જોઈ આવું, ત્યાં બધા નજર કરીને બેઠા છે ના આમાં કાંક છે.
સાડી એકવીસો સાડી એકવીસો
હા સાચી.
સાડી એકવીસો રૂપિયા ભાઈ
આ લખો ઇતિહાસ. હાલો
સાડી એકવીસો સાડી એકવીસો
જમ્બો જમ્બો.
સાડી એકવીસો સાડી એકવીસો રૂપિયા સાડી એકવીસો ભાઈ આ બધું ભાઈ સાડી એકવીસો રૂપિયા સાડી એકવીસો એક વાર સાડી એકવીસો બે વાર સાડી એકવીસો અઢી વાર સાડી એકવીસો પોણા ત્રણ વાર સાડી એકવીસો રૂપિયા આપી દઉં ભાઈ જાય આપી દઉં સાબન કાકા મામા હે સિરાજ કાકા સિરાજ કાકાનો એક કરો અગિયાર નો.
હા એક લખો.
હાલો ભાઈ બે પીધા કોના લખું બોલો મામા? એક તમે લઈ લો, એક હું લઈ લઉં.
હા.